ખસ્તક અહીંયાથી નવનો નેફો છે એટલે નવ છોડીને નવથી પંદરનો ખસ્તક લીધો છે. કુલ લંબાઈ ચાલીસ છે, જેને નવથી છોડીને ચાલીસ, બે ઇંચ વધારેને લીધું છે, જે દબાણમાં આવી જશે. અને આ ખસ્તકથી મરી સુધીની મરીને જોઈન્ટ કરી હવે એનું આપણે કટિંગ કરી લેવાનું. ઈજારનુ કટિંગ આ થઈ થઈ ગયેલું છે. હવે આપણે નેફાનું કટિંગ કરીશું. આ નેફાનું કટિંગ, નેફો નવ છે અને કમર લંબાઈ છે તેત્રીસ, તો ત્રીસની અડધી કરીને તેમાં એક ઇંચ ઉમેરેલું છે ફિટિંગ માટે. એટલે આપણો આ નેફો પણ તૈયાર થઈ ગયો છે. હવે આપણે એનું સ્ટિચિંગ કરીશું, તે આપણે આવતા વિડીયોમાં બતાવીશું. Thank you for watching. Video જોવા માટે thank you. Video ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. Thank you so much.